ડુમિયાણી વ્રજભૂમિ આશ્રમ ખાતે તાલીમાર્થીઓ તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ તથા એએનએમના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલિમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો કેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી. માનવ જિંદગી સાથે સંકળાયેલા વ્યવસાયમાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી રેશમાબેન નવા પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને જણાવ્યું છે કે નર્સિંગનો સ્ટાફ ડોક્ટર કરતાં પણ વિશેષ પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલમાં બજાવતા હોય છે. આ સંસ્થાના વિદ્યાર્થીઓને ગુણવત્તા સાથેનું થિયરિકલ અને પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે. બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈ ડિગ્રી મેળવે છે તેનું ગૌરવ છે. સંસ્થાના ડાયરેક્ટર દિલીપભાઈ કોરડિયાએ જણાવ્યું છે કે આ સંસ્થાના નર્સિંગ કોર્સના તાલીમાર્થીઓ સેવા, શિસ્ત, ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જતા હોય છે, કારણ કે આ સંસ્થાના નર્સિંગના તાલીમાર્થીઓને ખૂબ જ સારી નોકરી પણ મળી જાય છે. નર્સિંગ કોર્સના મહત્વની વિશે ઊંડાણથી જાણકારી આપી હતી. તો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડોક્ટર રાજેશ મોરી, એમડી, બેકબોન મેડિસિટી હોસ્પિટલ, રાજકોટ, તેઓ તેમના વક્તવ્યમાં જણાવ્યું છે, ડોક્ટર તો સર્જરી કરી દર્દીઓના નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશનમાં દર્દીને સોંપી આપીએ છીએ, ત્યારબાદ દર્દીની કેર નર્સિંગ સ્ટાફ દ્વારા થતી હોય છે. આ સંસ્થાની બહેનોને અમારી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ માટે પણ મોકલવાની સહમતિ દર્શાવેલ છે. ઉપલેટાના ખ્યાતનામ ડોક્ટર પિયુષ કણસાગરા એમએસ તથા ડોક્ટર દિવ્યેશ બરોચિયા એમડી, સમર્પણ હોસ્પિટલ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી સવિતાબેન મણવરે પણ જીએનએમ તથા એએનએમના વિદ્યાર્થીઓને આશીર્વચન આપી પ્રોત્સાહિત કર્યા છે. કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ નૂતન સિંહના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
शुरू करें। नमस्कार, आज अ, मेरा नाम नूतन सिंह है। मैं एमएससी फैकल्टी हूँ और स्पेशलिटी मेरी कम्युनिटी हेल्थ नर्सिंग है। मैं यहाँ मातृश्री बीबी मनवर स्कूल ऑफ नर्सिंग में एज अ प्रिंसिपल वर्क कर रही हूँ। पिछले पाँच साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ। आज हमारे यहाँ पे फर्स्ट ईयर एएनएम और जीएनएम का ओथ टेकिंग सेरेमनी था। आज से जो हमने एएनएम और फर्स्ट ईयर जीएनएम का जो हमने ओथ लिया है, यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है, वो यहाँ से स्टार्ट होता है। ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं, नॉलेज देखते हैं। यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो I N C और जी एन सी के नॉर्म्स के हिसाब से हम रखे हैं। और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है, शारीरिक, मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं। और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं, वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं। और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कोऑपरेटिव है। उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए, जो भी उनको सर्टिफिकेट से, जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रोड में अपनी ग्रोथ कर सके, उसका भी हम बहुत ज़्यादा ही ध्यान रखते हैं। Thank you so much.
મારું નામ શર્મિલા સોલંકી છે. હું માતૃશ્રી વીબી મણવર નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું, જે ડુમિયાણીમાં આવેલી સંસ્થા છે. તેમાં જીએનએમ અને એએનએમ બંને કોર્સ કરવામાં આવે છે. અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજ અમારી ફર્સ્ટ યરમાં આવેલા સ્ટુડન્ટની ઓથ ટેકિંગ સેરેમની હતી, જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી. અહીં અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે, તેમજ અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપાલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સા- સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા સ્ટુડન્ટ માટે ખૂબ જ સારી છે અને અહીંયા બધુંનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે.
નમસ્તે, મારું નામ ચૌહાણ ગોપી છે. હું એમબીબીએમ નર્સિંગ સ્કૂલમાં જીએનએમ નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે. હું આ સંસ્થા વિશેનો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં અમને ખૂબ મજા આવે છે. અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે, ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. વિવિધ ઇતર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે. અસ્તુ. આજે અમારો ઓથ ટેકિંગનો પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની ઓથ લીધી, તે બદલ અમારા સંસ્થાના નિયામકશ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો, તે બદલ તેમનો આભાર. Thank you.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.